જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગાયો આજે ધાર વિસ્તાર ગાળામાં અને ધારની ધકમાં ચરી રહી છે. તેના વતી આપ સૌનું હાર્દિક સ્વાગત. અને તમે કહો કે આ કાયમ ગાળો ગાળો કર્યા કરે, તો આ અમારું ધારનો ગાળા વિસ્તાર અને આ આપણું પશુધન સારો ગ્રહણ કરી રહ્યું છે. જોઈ લો દોસ્તો. સાથે મોરલા દૂર દૂર કળાઈ પૂરીને કિલોર કરી રહ્યા છે. તો આ અમારું પશુધન કે જે આરામથી સારો ગ્રહણ કરી રહ્યું. અમારે ગૌરી અહીંયા હસી ગઈ છે. આ આપણું અમારું વિસ્તાર છે. તો આ અમારું પશુધન અને આ અમારી પ્રાકૃતિ. સામેને છેડે ગાય માતાની સાનિધ્યમાં મોરલો ટહુકાર કરી રહ્યો છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.